ભરૂચના ન્યૂ આનંદનગરના ગેરકાયદેસર બાંધકામો હોય તો આધાર મકાનના દસ્તાવેજો કઈ રીતે બન્યા? મકાન ધારકો લોન કઈ રીતે અપાય? શું આધાર મકાનના દસ્તાવેજો બોગસ છે જેવા અનેક પ્રશ્નોએ કુતૂહલ સર્જ્યું છે.
છોકરા મજા નહીં આવે. ભરૂચના ન્યૂ આનંદનગર સોસાયટીમાં ખુલ્લા પ્લોટમાં અઢાર મકાનો બિલ્ડર સુરેશ સોની દ્વારા ઊભા કરાયા, જે ગેરકાયદેસર મકાનો ઊભા કરાયા હોવાના વિવાદથી સમગ્ર કૌભાંડમાં મકાનોના દસ્તાવેજો પણ બોગસ બન્યા હોવાની ચર્ચાઓને લઈ સરકારી બાબુઓમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ન્યૂ આનંદનગર સોસાયટીમાં અઢાર ગેરકાયદેસર ઊભા કરેલા પાંચ મકાનોમાં બિલ્ડર નગરપાલિકાએ મકાનોમાં બિલ્ડરે નગરપાલિકાની પાણીની લાઇનમાંથી ગેરકાયદેસર કનેક્શન લીધા હોવાની ફરિયાદને પગલે નગરપાલિકાએ ગત તારીખ સોળ આઠ બે હજાર અઢારના રોજ નળ કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા અને દંડ ફટકારવામાં આવ્યો હતો. જે દંડની રકમ વસૂલવા માટેની પ્રથમ નોટિસ તારીખ તેર બાર બે હજાર અઢારના રોજ નગરપાલિકાનો કર્મચારી અશોક રાઠોડ નોટિસ આપવા માટે ગયો હતો. જો કે નોટિસ આપવા ગયેલા અશોક રાઠોડે મીડિયા સમક્ષ જણાવ્યું કે નળ કનેક્શન કાપવા તથા નોટિસ આપવા આવ્યા હતા, પરંતુ નળ કનેક્શન તો સોળ આઠ બે હજાર અઢારના રોજથી કપાઈ ગયેલા અને માત્ર દંડની રકમ વસૂલવા ગયેલા વોટર વર્ક્સના અશોક રાઠોડે મીડિયા સમક્ષ ખોટું નિવેદન કરતા હોય તેમ સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે.
હું ભરૂચ નગરપાલિકામાં વોટર શાખામાંથી અમારા અધિકારીએ અમને જે ન્યૂ નગરના ગેરકાયદેસર કનેક્શન માટે કનેક્શનની નોટિસ તથા કનેક્શન કાપવા માટે મોકલેલા, તો અમે ત્રણ કુટુંબને હમણાં નોટિસો આપેલી છે અને બીજા કુટુંબોને હજુ બધા તાળા મારી નીકળી ગયા છે.
કારણ કે ગેરકાયદેસર બાંધકામમાં પાંચ નળ કનેક્શન સોળ આઠ બે હજાર અઢારના રોજ કાપી નાખ્યા હતા, એ જે તે વખતની દંડની રકમ વસૂલવા માટેની નોટિસ લઈ અશોક રાઠોડ ગયા હોવાનું ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર સંજય સોનીએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
સ્ટાર્ટ છે.
ન્યૂ આનંદનગરમાં ગેરકાયદેસર બાંધકામ થયેલું છે, તેની નગરપાલિકાને જુલાઈ ઓગસ્ટમાં ફરિયાદ મળેલી હતી. તે વખતે મિલકતમાં પાંચ જેટલા કનેક્શનો લીધેલા હતા, જે નગરપાલિકાની ટીમે તપાસ કરી અને ઓગસ્ટ મહિનાની સોળ તારીખે કપાત કરેલી હતી અને એ જે કનેક્શનો ગેરકાયદેસર લીધેલા હતા તેની વસૂલાત માટે ગઈકાલે નોટિસો જે મિલકત ધારકો છે તેમને ઇસ્યુ કરવામાં આવેલી હતી. નગરપાલિકા દ્વારા આ રકમની વસૂલાત કરવામાં આવશે.
ગઈકાલે સાહેબ કોઈ કનેક્શન કપાયા હોય એવું ધ્યાનમાં?
જે સ્ટાફ પાસેથી રિપોર્ટ લીધો છે એ પ્રમાણે સોળ ઓગસ્ટે આ કનેક્શનોની કામ કાપવાની કામગીરી થયેલ હતી.
ના, ગઈકાલે કોઈ કટિંગ થયા હોય એવા?
અગાઉ પણ મેં આપને કહ્યું કે આ જે કટિંગ કરવાની કામગીરી કરેલી હતી એ સોળ આઠે કરવામાં આવેલી હતી.
હા.
એટલે ગઈકાલે ખાલી નોટિસ આપવા ગયા હતા.
ગઈકાલે જે ગેરકાયદેસર કનેક્શન લીધેલા હતા તે રકમ વસૂલવા માટે નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ હતી.
જો કે સમગ્ર બાંધકામ ગેરકાયદેસર હોવાની વાતને લઈને ભરૂચ સબ રજિસ્ટ્રારમાં પણ દસ્તાવેજો બનાવવામાં પણ ભ્રષ્ટાચાર થઈ રહ્યા હોવાનું સમગ્ર પ્રકરણ ઉપરથી સાબિત થઈ રહ્યું છે. કારણ કે અઢાર મકાન ગેરકાયદેસર હોય તો મકાનના દસ્તાવેજો કઈ રીતે બન્યા અને મકાન લેનારને બેંક દ્વારા લોન કઈ રીતે અપાય જેવા અનેક પ્રશ્નોને લઈ ભરૂચના મામલતદાર કચેરીમાં ભ્રષ્ટાચારનું ભૂત ધૂણતું હોય તેમ જણાઈ રહ્યું છે. જો તમામ મકાનો ગેરકાયદેસર હોય તો અઢાર મકાનના લોકોએ બેઘર તો થવું જ પડશે, સાથે તેઓએ મકાન ઉપર લીધેલા લોનના વ્યાજથી શ્રમિકો દેવાદાર થશે અને અંતે તેઓએ આપઘાતનો માર્ગ પણ અપનાવવો પડશે તેવી સ્થિતિ જણાઈ રહી છે.
દેરોલ ગામના યુવાને દહેજના વડવા ગામની યુવતીને લગ્નની લાલચ આપી ગંગોત્રી હોટલની રૂમમાં ત્રણથી ચાર વાર બળાત્કાર કર્યો હોવાની ફરિયાદ નોંધાઈ. દેરોલ ગામના યુવાને દહેજના વડવા ગામની યુવતીને લગ્નની લાલચ આપી ભરૂચની ગંગોત્રી હોટલના રૂમમાં ત્રણથી ચાર વાર બળાત્કાર ગુજાર્યો હોય અને બળાત્કારીએ ભોગ બનનાર પાસેથી ધંધાના કામ અર્થે રોકડા રૂપિયા પચાસ હજાર તેમજ સોના ચાંદી દાગીના મળી રૂપિયા બે લાખ દસ હજાર છેતરપિંડી કરી હોવાનું ભોગ બનનારે ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના ડેરોલ ગામના અશરફ બશીર મુનશી નામના વ્યક્તિએ દહેજના વડવા ગામની યુવતી સાથે લગ્નની લાલચ આપી યુવાને યુવતી સાથે ભરૂચની ગંગોત્રી હોટલના રૂમમાં ત્રણથી ચાર વાર મરજી વિરુદ્ધ શરીર સંબંધ કર્યા હોવાના તેમજ ભોગ બનનાર પાસેથી અશરફ બશીર મુનશીએ ભોગ બનનાર યુવતી પાસેથી ધંધાના કામ અર્થે રૂપિયા પચાસ હજાર તેમજ આઠ તોલા સોનાના દાગીના કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર મળી ટોટલ બે લાખ દસ હજાર મત્તા લઈ રૂપિયા પરત ન કરતા તેમજ લગ્ન કરવાની ના પાડતા ભોગ બનનાર યુવતીએ ગંગોત્રી હોટલ નજીક આવેલ સી ડિવિઝન પોલીસ મથકમાં આરોપી અશરફ બશીર મુનશી વિરુદ્ધ ઇપીકોની કલમ ત્રણસો છોતેર તથા વિશ્વઘાત અને છેતરપિંડીને કલમ ચારસો છ મુજબ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જો કે સમગ્ર ફરિયાદના આધારે પોલીસે ભોગ બનનાર યુવતીનું મેડિકલ પરીક્ષણ કરવા સાથે આરોપીને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની એકવીસમી ડિસેમ્બરે યોજનારી ચૂંટણીમાં લાઇબ્રેરીની ફી ન ભરનાર મતદાન નહીં કરી શકે તે વાતનો વિવાદથી ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ખેલનાર છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ એકવીસ બાર બે હજાર અઢારના રોજ યોજનાર છે. સમગ્ર ગુજરાતમાં દરેક બાર એસોસિએશનના સભ્યો મતદાન કરી શકે છે, જ્યારે માત્ર ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં જ એવો નિયમ ઠરાવેલ છે કે વકીલ બારની લાઇબ્રેરીમાં ફી ભરેલ હોય તે જ વકીલ મતદાન કરી શકે તેવી જોગવાઈ કરી છે.
તાજેતરની ચૂંટણીમાં માત્ર બસો જેટલા વકીલો જ મતદાન કરી શકે છે, જ્યારે ત્રણસો જેટલા વકીલો મતદાન કરી શકશે નહીં અને મતદાનથી વંચિત રહી જનાર છે. બહારથી લાઇબ્રેરીની ફી ન ભરનાર ચૂંટણીથી વંચિત રહી મતદાન ન કરી શકે તે વાતનો વિવાદ ઊભો થતા બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપાખિયા સમાન ચૂંટણીમાં પ્રમુખ પદ માટેની ઉમેદવારી છગનભાઈ ગોડી ગજબાર, ઉપપ્રમુખ પદના ઉમેદવાર સલીમ લોહિયા, એડવોકેટ ઇકબાલ અફીનવાલા, અરુણ સોલંકી, મોહન પ્રજાપતિ, સન્મુખ રાણા સહિતની ટીમ પણ ચૂંટણી જંગમાં ઉતરી છે. બાર એસોસિએશનની ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર પ્રદ્યુમન સિંધા, જિગ્નેશ બોમ્બેવાલા, છગનભાઈ ગોડી ગજબાર વચ્ચેના ત્રિપાખિયા જંગની ભારે રસાકસી જોવા મળનાર છે. પંચોતેરથી વધુ વકીલોએ લાઇબ્રેરીની ફી મુદ્દે વિરોધ થતા ત્રિપાખિયો જંગ પણ ઊભો થવા પામ્યો હોવાનું જણાઈ રહ્યું છે. ચૂંટણીમાં ત્રિપાખિયા રૂપી ઊભી થયેલી ટીમના સલીમ લોહિયા અને છગનભાઈ ગોડી ગજબારે મીડિયા સમક્ષ પોતાની વેદનાઓ વ્યક્ત કરી હતી.
તારીખ એકવીસ બાર બે હજાર અઢારના રોજ ભરૂચ બાર એસોસિએશનના હોદ્દેદારોની અને કારોબારી સભ્યોની ચૂંટણી યોજાવાની છે. કુલ ભરૂચમાં લગભગ સાડી પાંચસો જેટલા વકીલો છે, જે દર વખતે બાર કાઉન્સિલની ચૂંટણીમાં મતદાન કરે છે. બાર એસોસિએશનની ચૂંટણીમાં દરેક વકીલ મિત્ર જે એસોસિએશનના સભ્યો એ મતદાન કરી શકે એવી દરેક જિલ્લામાં અને દરેક બાર એસોસિએશનમાં ફરજિયાત આ નિયમ છે. ભરૂચમાં વધારે પડતો એક વિચિત્ર અને પ્રતિકૂળ નિયમ દાખલ કરી દીધો છે કે લાઇબ્રેરીની ફી ભરી હોય એ જ માણસ, એ જ વકીલ મતદાન કરી શકે. હવે લાઇબ્રેરી ફી ન ભરી હોય એવા લગભગ ત્રણસો વકીલો મતદાનથી વંચિત રહી જાય છે. અને અત્યારે જે મતદાર યાદી હજુ ચાલુ રહી છે, કામગીરી, ફોર્મ ભરાઈ ગયા અગિયાર તારીખ સુધીમાં અને હજુ મતદાર યાદી હજુ ચાલુ છે બનવાની, અને લગભગ પોણી બસો જેટલા જ મતદાર મતદાર યાદીમાં સભ્યોનો સમાવેશ થયો છે.
મિત્રો, ભરૂચ બાર એસોસિએશનની ચૂંટણી સંદર્ભે આપ લોકોને આજે સંબોધવાની અમારે ફરજ પડી છે. તારીખ એકવીસ બાર બે હજાર અઢારના રોજ ભરૂચ બાર એસોસિએશનની ચૂંટણી છે. સામાન્ય રીતે ચૂંટણી નિયમો અનુસાર સૌ પ્રથમ મતદાર યાદી બનાવવામાં આવે, પાત્રતા ધરાવતા વ્યક્તિઓનો મતદાર યાદીમાં સમાવેશ થાય, મતદાર યાદીની પ્રસિદ્ધિ કરવામાં આવે, મતદાર યાદી સંદર્ભે વાંધાઓ મંગાવવામાં આમંત્રિત કરવામાં આવે અને ત્યાર પછી મતદાર યાદીની ફાઇનલ પ્રસિદ્ધિ થાય. પરંતુ ભરૂચ બાર એસોસિએશનની ચૂંટણીમાં આવા નિયમોથી પર રીતે ચૂંટણી યોજાઈ રહી છે. પહેલા ફોર્મ ભરાઈ ગયા છે અને હજુ સુધી મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી નથી. વળી સામાન્ય રીતે દરેક બારમાં કોઈ પણ વકીલ, બાર એસોસિએશન સાથે જોડાયેલા એડવોકેટ મિત્ર મતદાર હોઈ શકે, પરંતુ આ ચૂંટણીમાં એક એવો નિયમ કરવામાં આવ્યો છે કે જે વ્યક્તિએ લાઇબ્રેરીની ફી ભરી હોય તે જ વ્યક્તિ મતદાન કરી શકે. એટલે આવો મનસ્વી નિર્ણય કરીને, આવો મનસ્વી નિયમ વકીલો પર થોપીને વધુ પડતા વકીલ મિત્રોના મતાધિકારથી વંચિત રાખવાનું એક ગુનાહિત ષડયંત્ર બાર એસોસિએશન ભરૂચે કર્યું છે, જેની સામે અમે વકીલ મિત્રો માન્ય શ્રી છગનભાઈ ગોડીગજબાર, હું પોતે સલીમ લોહિયા, શ્રીમાન અરુણ સોલંકી, પીરજાદા સાહેબ, મોહનભાઈ પ્રજાપતિ તેમજ ઇકબાલભાઈ અફીણવાલા આવા અનેક સિત્તેર પંચોતેર વકીલ મિત્રોએ એક આવેદનપત્ર તૈયાર કરીને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને સાદર કરેલું છે અને ભરૂચ બાર એસોસિએશનની ચૂંટણીની કાયદેસરતાને અમે ગુજરાત બાર કાઉન્સિલ સમક્ષ પડકારી છે, જે અન્વયે લગભગ સોમવારે સુનાવણી થવાની સંભાવના છે, જેની આપ મિત્રોને જાણ કરવા માટે અમે આજરોજ આ પ્રેસ કોન્ફરન્સ યોજી છે. મિત્રો, વધુમાં કહું તો ભરૂચ બાર એસોસિએશન સબળ નેતૃત્વના અભાવે અરાજકતા અને અવ્યવસ્થાનો ભોગ બન્યું છે, જેના કારણે ઘણા બધા વકીલ મિત્રોની સમસ્યાઓનો હલ ન થવાને કારણે અનેક વકીલ મિત્રો હતાશાઓનો ભોગ પણ બન્યા છે અને પીડિત પણ રહ્યા છે. આ તમામે તમામ વકીલ મિત્રો અગમ્ય કારણોસર અત્યારે એન can પ્રકારે સત્તા લાલસાથી ટકી રહેવા માટે ને પોતાની સત્તા ટકાવવા માટે ગમે તેવા નિયમો વકીલ મિત્રો પર થોપી દેનારા ષડયંત્રીય કાર્યો વિરુદ્ધ અવાજ ઉઠાવી શકતા નથી, જેનો અવાજ બનવાનો અમે પ્રયત્ન કર્યો છે. અને અમે અમારી જાતને ભાગ્યશાળી સમજીએ છીએ કે આવી આવા સમયે આ બાર એસોસિએશનના હાલના હોદ્દેદારોના અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે અમને સબળ અને સક્ષમ નેતૃત્વ છગનભાઈ ગોડી ગજબારના સ્વરૂપે પ્રાપ્ત થયું છે. છગનભાઈ ગોડી ગજબારે બાર બાર એસોસિએશન ભરૂચની અવ્યવસ્થા અને અરાજકતા વિરુદ્ધ એક બ્યુગલ ફૂંક્યું છે અને પોતાની ઉમેદવારી નોંધાવી છે. અને હું તમામ એડવોકેટ મિત્રોને વિનંતી કરું છું કે ભરૂચ બાર કાઉન્સિલની ગરિમાપૂર્ણ રીતે આગળ વધે અને ભરૂચ બાર કાઉન્સિલની ગરિમા ફરીથી સ્થાપિત થાય તે માટે પોતાનો મત માનનીય છગનભાઈ ગોડીગજબાર જેવા પ્રભાવશાળી વ્યક્તિત્વના સ્વામીને આપીને પોતાનું આ કૃત્યમાં, આ સારા કૃત્યમાં પોતાનું મહત્તમ યોગદાન પ્રકટ કરે એવી નમ્ર વિનંતી કરું છું.
ભરૂચ રોટરી ક્લબના નવા પ્રમુખની સેરેમની યોજાઈ હતી. ભરૂચમાં કાર્યરત રોટરી ક્લબ ખાતે રોટરી ક્લબના નવનિયુક્ત પ્રમુખનો પ્રમુખનો પદગ્રહણ પદગ્રહણ સેરેમનીની યોજવામાં આવ્યો હતો, જેમાં રોટરી ક્લબના સભ્યો સહિત આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. જૂના તવરા ગામે શ્રી ચિંતનાથ મહાદેવજીનો દસમો પાટોત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા જાહેર આમંત્રણ પાઠવાયું છે. ભરૂચ તાલુકાના જૂના તવરા ગામના શ્રી ચિંતનાથ મહાદેવ મંદિરના પાટોત્સવ નિમિત્તે તારીખ અઢાર બાર બે હજાર અઢારના રોજ હોમાત્મક લઘુ રુદ્રયજ્ઞ સવારે નવ કલાકે તથા સાંજે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હોવાથી તમામ ભક્તોને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. નાસ્તો ફરતો આરોપીને પોલીસે ઝડપી પાડી જેલ ભેગો કર્યો છે. ભરૂચ જિલ્લાના નાસ્તા ફરતા રાજ્ય બહારના આરોપીઓને પકડી પાડવા માટે બનાવેલ ટીમ દ્વારા અંકલેશ્વર તેમજ ઉમલ્લા પોલીસ હદ વિસ્તારના ચોરીના ગુનાઓમાં નાસતા ફરતા આરોપી પારો હુરસિંગ મુનિયા વર્ષ ઓગણીસો છન્નુના ગુનામાં જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના ગુનામાં હોય જેઓ મધ્યપ્રદેશના જાંબુઆ ખાતેથી ઝડપી પાડીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આરોપી છેલ્લા વીસ વર્ષોથી વોન્ટેડ હતો. પોલીસ મહાનિરીક્ષક અભય ચુડાસમા તેમજ ભુજ પોલીસ અધિક્ષક નાસતા ફરતા આરોપીઓને અલગ અલગ ટીમો બનાવી અગાઉ થયેલા ગુનેગારોને પકડવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે, જે અનુસંધાનમાં આરોપીઓને પકડી પાડવાની કાર્યવાહી હાલ પૂરજોશમાં ચાલુ છે. મહિલા બુટલેગરને પોલીસે બાતમીના આધારે દારૂના જથ્થા સાથે ઝડપી પાડી છે. શહેર પોલીસ સ્ટેશનના પીએસઆઈ કે એચ સુથાર તથા સ્ટાફ અંદાડા ગામે છાપરા પાટિયા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન છાપરા રોડ વિસ્તારમાં એક્ટિવા ઉપર એક યુવતી, જે નામે સંગીતાબેન સંદીપભાઈ ઉપેન્દ્ર પટેલ અંદાડા મંદિર ફર્યુંને રોકી તલાશી લેતા થેલામાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ હતો. બોતેર નંગ ક્વાટરિયા બોતેરસો રૂપિયા તથા એક્ટિવાની કિંમત ત્રીસ હજાર મળીને કુલ મુદ્દામાલ સાડત્રીસ હજાર બસો ઝડપી પાડીને શહેર પોલીસે દારૂ ક્યાંથી લાવી તે અંગેના તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. બુટલેગરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.